નમસ્કાર મિત્રો, આજે આપણે એક ભગતના ગામ એટલે કે સાયલામાં ભાડુકા ગામે આપણે છીએ આજે, જ્યાં કણે આ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરેલું છે, જેના પ્લોટની આપણે મુલાકાત નાની એવી લેવાના છે અને થોડોક ખેડૂતના અને જ્યાં વાવણી કરે છે તેમના અનુભવો લેવાના છે કે ડ્રેગન ફ્રૂટમાંથી કઈ રીતની આની માવજત કરવામાં આવે છે, શું છે તે બાબતે આપણે થોડી જાણ કરી લઈશું. અને જેમાં આ ડ્રેગન ફ્રૂટ છે એ એકદમ પ્રાકૃતિક એટલે કે ઓર્ગેનિક છે, જે બાબતનું સલ્ટી પણ આ ખેડૂત પાસે છે. તો આપણે થોડીક ચર્ચા કરીએ ડ્રેગન ફ્રૂટની.
બોલે.
બરોબર, તો આનું બધી દેખરેખ ને એવું તમે રાખો.
તો હા, દેખ હેમભાઈ.
તમારું નામ? હેમુભાઈ.
હેમુભાઈ નાનું ભાઈ.
હેમુભાઈ નામ. તમે ભાડુકાના જ રહેવાસી?
ફાડુકાના જ છે.
બરોબર.
હોય તો પછી આપણે આ દેખરેખ રાખવી.
અને આનું અંતર શું હોય છે આમ અંદાજે? અને આ જે આમ 12 ફૂટ, આમ 7 ફૂટ.
અને આ 12 ફૂટ છે આમ, અને આમ 7 ફૂટ છે. પણ કોઈક આગા પાછા કદાચ થયા હોય તો 7 ફૂટ ને 12 ફૂટ ને.
આ ડ્રેગન ફ્રૂટ છે એ કેટલા વર્ષથી વાવેલા?
આ 7 વર્ષ થયા. આ સાતમા વર્ષ છે.
7 વર્ષ થયા.
આ સાતમા વર્ષથી આ ચાલુ છે.
બરોબર.
અને બધી ઓર્ગોનિક ખેતી,
ઓર્ગેનિક ખેતી.
બધું ઓર્ગોનિક નાખવાનું, કોઈ રાસાયણિક દવા નાખવાની નહીં.
હા,
અને માવજતમાં તો ફરતો રીંગો કરી ખાતર નાખવું પડે.
બરોબર.
યુરિયા ખાતર કે આ કંઈ નહીં નાખવાનું. મૂળ છાણિયું ખાતર, ગૌખળ, વેસ્ટી કમ્પોઝર એ પાવાનું.
હમ હમ
પણ સારું મળે છે.
હમ.
અને પછી જેવું હવામાન, પણ વાંધો ન આવે.
બરોબર. અને આ સુકાઈ ગયો, બરોબર?
અને એ આ અંતરમાં કોઈ આપણે, હા,
તો એને પછી કટિંગ કરીને તમે બહાર કાઢો.
એને કટિંગ કરી નાખવાના. અને હવે કટિંગ કરશું. આ જો કે ફૂગ લાગી ને અત્યારે આ ઋતુ આપણે શિયાળાને આવે ફૂગ લાગી.
હા. હમ.
હવે એને કટિંગ કરી અને દવા મારી દેવાની.
બરોબર.
લીમડાની દવા છાંટવાની.
હમ.
લીમડાની બનાવી દી, ગૌખળની બનાવી દી, પેસ્ટ ડિકમ્પોઝર પાવી. પણ કોઈ પણ એમ કે મૂળ પ્રાય દવા છાંટવાની, પણ ઓર્ગોનિક, ઓલી દવા છાંટતા નથી.
ઓર્ગોનિક. હોય રાસાયણિક દવાને પેસ્ટિસાઇડ જે કહેવાય એવડી એને છાંટવાનું.
રસાયણ
બરોબર.
એ નહીં છાંટવા.
તો આ થાંભલો રહ્યો, આ થાંભલાની આમાં અંદાજિત આમાં શું કહેવાય કે કેટલો અંદર જમીનમાં 2 ફૂટ.
આ 2 ફૂટ છે. આ 2 ફૂટ માલકો છે અને ઉપર આ રિંગ ચડાવી દેવાની.
હા, રિંગ. બરોબર.
રિંગે પૂગે ત્યાં સુધી પાંદડા એક જ આવવા જ દેવાના એક ધારા.
બરોબર.
પછી આંજે ફૂટવા દેવાનું નહીં, ઉપર ચડી જાય પછી એને કંઈ કરવાનું નહીં.
હમ.
પછી આ કટિંગ તો જ્યારે આવું થાય ત્યારે કરવું પડે.
બરોબર.
અને બહુ વધી જાય, વજન વધી જાય તો અમુક કટિંગ કરવું પડે.
બરોબર. અને આ રિંગ ફરતે જે આ થાંભલા ફરતે છે એ કેટલા રોપા હોય અંદર?
હા, ચાર ફરતા ચાર.
ચાર. ચારે બાજુ એક.
પછી પાનું પાનું નાખી દીધું.
બરોબર. અને જ્યારે આ શું કહેવાય પહેલી વખત જ્યારે આનું વાવેતર કર્યું તો પહેલાં બીજા વર્ષે ક્યારે ઉપાડે છે?
હા, હા, 12 મહિને આવ્યા હતા, પણ 500 કિલો જેવા આવ્યા હતા.
હમ.
બીજા વર્ષે ચાલુ થઈ જાય.
બરોબર. બરોબર.
2 વર્ષ, બીજા વર્ષે ચાલુ થાય ટૂંકમાં.
એમને આને તમે જે આ થાંભલા અને રીંગો,
દવા.
આમાં કેવી રીતે?
બરોબર, તો એનું આમ શું કહેવાય, કોસ્ટ કેટલું આવ્યું?
450 રૂપિયા એક થાંભલાની કોસ્ટ છે રિંગ સાથે.
450 રૂપિયા રિંગ સાથે.
રિંગ અને થાંભલો આરસીસીનો છે.
બરોબર.
અને મેં પ્લાન્ટ જ્યારે લીધેલા ને કચ્છમાંથી, ત્યારે મેં ₹75 plus transportation cost extra, એટલે મને 100 રૂપીસમાં પર અહીંયા ડિલિવરી સાથે 100 રૂપિયામાં એક રોપો પડ્યો હતો કચ્છ.
બરોબર, ડિલિવરી સાથે અહીંયાથી અહીં લાવવાનો ખર્ચો.
હા,
બરોબર. અને માની લો કે તમારે આનું પહેલા વર્ષે પ્રોડક્શન ચાલુ થઈ ગયું હતું કે?
ફર્સ્ટ, હા, મેં તો એકચ્યુઅલી જૂનમાં જ લગાડેલો, જ્યારે વરસાદની સિઝન હતી ત્યારે. જ્યારે પહેલા વર્ષે તો મને 300 કિલો મળ્યા હતા.
હા.
અને મને જ્યારે આ લગાડ્યું ને 2017માં, ત્યારે મને એટલું કંઈ નોલેજ નહોતું. અને મને જેની પાસેથી રોપા લીધા એને મને એવું કંઈ બધું વાત નહોતી થઈ.
હમ
એટલે ત્યારે શું હતું, કોઈને લાલ ડ્રેગન ફ્રૂટમાં કોઈને અવેરનેસ નહોતી, સફેદ.
હમ બરોબર.
એટલે મેં 60% વ્હાઇટ લગાડ્યા અને 40% રેડ લગાડ્યા.
બરોબર.
અને વ્હાઇટનો પછી અહીંયા રેટ એટલો મળતો નહોતો, એટલે વ્હાઇટના પછી મેં કાઢી નાખ્યા. ખાલી 20-25 થાંભલા આપણી પાસે છે, કારણ
સમજ્યા પછી સાંભળે.
હમ
કે ઘર પૂરતા રાખ્યા. વ્હાઇટ ખાવામાં એકદમ મીઠા છે એ બી મારા. અને જ્યારથી લગાડ્યા ત્યારથી લઈને આજ સુધી ગૌમૂત્ર અને જે બી આ દવા આપણે જે બનાવીએ, વેસ્ટ ડિકમ્પોઝર છે, પછી કડવા લીમડાની લીંબોળી હોય એની દવા બનાવે છે, એ બધું એ જ ટોટલ ઓર્ગેનિક એમ.
બરોબર.
2017માં લગાડ્યા હતા.
બરોબર, 2017માં. અને તમે અહીંથી જે એનું પ્રોડક્શન થાય, બરોબર, ઉતારો ને એવું બધું કરીને પછી અહીંથી તમે વેચાણ માટે એને ક્યાં લઈ જાઓ?
હું રાજકોટ આપી દઉં છું.
રાજકોટ. ડાયરેક્ટ સાથે વેપારી સાથે ડીલિંગ કરે?
એક જ ડાયરેક્ટ ભાઈ છે જે એપીએમસી માર્કેટ જે કે મેંગો માર્કેટ છે ત્યાં જ એમને આપી દેવાના.
હા, બરોબર. એટલે તમે આનું માન લો કે તમે ઓર્ગેનિક સર્ટી લીધેલું છે ગુજરાત સરકાર માન્ય ગોપકાનું, બરોબર, તો એનો તમને કોઈ માર્કેટમાં બેનિફિટ મળે કે ન મળે?
બરાબર. ના, બેનિફિટ એક જ વસ્તુ છે કે આજે મારા સમજો ઇકોમાં અહીંથી લઈ જઈએ 50 બોક્સ, 60 બોક્સ, તો એ વેચતા એ ભાઈને 5 જ મિનિટ લાગે, કારણ કે બોક્સિંગ ને બધું જે છે આપણું પ્રોપર છે.
બરોબર.
એટલે અહીંયા માલ જાય એટલે તરત જ કહે કે આ માલ ઓર્ગેનિક છે. એટલે જેણે મારો મતલબ પહેલા વર્ષે, બીજા વર્ષે, ત્રીજા વર્ષે જેણે લીધેલો છે એ લોકો તરત જ એમ કે ભાઈ આ માલ જોઈએ.
બરોબર.
એટલે એ રીતે એટલો ફાયદો થાય. બાકી એનું પર્ટિક્યુલર ઓર્ગેનિકનો આખો સ્ટોર અલગ હોય અને અહીંયા તો રેટ મળવો જોઈએ, તો એવું કંઈ હજી કોઈને એટલું ખ્યાલ નથી એટલું.
નહીં, આપણા સુરેન્દ્રનગરમાં છે. એ બાબતે મેં એક video બનાવેલો, મારી યુટ્યુબ ચેનલમાં હશે એ, બરોબર.
ઓકે, મને આપવું ને જોઈ લઈશ.
અને એ આપણે લગભગ ચાલુ કર્યોને 2.5 વર્ષ રેખું છે. અને આપણા ગુજરાત સ્ટેટના જે માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, એમને તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને એમને આ રીતનું એમને માર્ગદર્શન કર્યું હતું, કારણ કે આચાર્ય દેવવ્રતજી રહ્યા એ પોતે પ્રાકૃતિક ખેતીને મહેનત અભિયાન ચલાવે છે આમ, બરોબર.
અચ્છા, હા, દેવવ્રતજી. પ્રાકૃતિક માટે અભિયાન ચલાવે છે અને બધી જગ્યાએ સભા કરતા હોય છે, ખ્યાલ છે. હા.
એટલે એમના હાથે જ ઉદ્ઘાટન કર્યું હતું. અને અહીંયા કણે આપણા જિલ્લાના અને બહારના જે કોઈ પણ ખેડૂતો છે એ બધાનું અહીંયા કણે લાવીને વેચાણ કરવામાં આવે છે.
હમ હમ
અને બધા જે ખેડૂત છે એ બધા સર્ટિફાઈડ થયેલા, પોતે જે આપણું ગુજરાત સરકારનું જે સર્ટી માન્ય હોય એવડા એ લોકો, પ્લસ એ જે એફપીઓ છે આખો, એ એફપીઓ વાળા એના અંડરમાં અને એની દેખરેખ હેઠળ અને એને ખાતરી થઈ જાય કે ભાઈ આ પ્યોર પ્રાકૃતિક જ છે, પછી જ ત્યાં વેચાણ માટે એને રાખવામાં આવે છે.
ઓકે, બરાબર. હમ બરાબર. ઓકે,
અને જો કે અત્યારે સારું છે બધું માર્કેટ એનું, કારણ કે જનરલી હું પોતે મારી બધી લગભગ વસ્તુ અહીંયાથી જ લઉં છું.
બરાબર.
શાકભાજી આજ મારે શાકભાજી.
મને નંબર નહીં આપજો, અમે ટ્રાય કરશું એક વખત, આપણે એમને મળી લેશું.
કોઈ વાંધો નહીં તમે.
હા, ટ્રાય કરાય.
હેમભાઈને સાથે લઈ જઈશ, મળી લેશું એક વખત.
હા, એવું લાગે મને કીધું ત્યારે હું ત્યાં વાત કરી દઈશ કે ભાઈ આ આવશે, એમનું આવું છે, તમે જોઈ લીધું અને એમની પાસે સર્ટી છે તો બરોબર, તમારી પાસે સર્ટી છે એટલે એમાં તો કારણ કે
હા હા, એ તો સર્ટિફિકેટ છે. એટલે હવે આ ડિસેમ્બર સુધીનું હતું, બરોબર? અને મારે આ નવેમ્બરમાં સિઝન પૂરી થઈ જાય, બરોબર? એટલે હવે પાછું એમનો કોન્ટેક્ટ કરીને પાછું રિન્યુ કરાવી લઈશ.
બરોબર. તો આમાં તમે એમને શરૂઆતમાં જ્યારે તમે આનું વાવેતર કર્યું અને માની લો કે અત્યારે પછી છે, બરોબર, તો વચ્ચે કોઈ આંતરપાક લો કે?
હમ. ના, અમે કાંઈ કર્યું જ નથી. આ જો ઘાસ બહુ વધી ગયો હતો ને.
અંતર પાક લેવો હોય તો લેવાય, પણ હું કામ ઘાસ વધી ગયો, લેવાય ખરો.
લઈ શકાય,
હમ.
કોઈ પણ વાવો તો આમાં થઈ શકે.
બરોબર.
લઈ શકાય, પણ અમે નથી.
જુવાર વાવે,
ખાલી એક વખત ખાલી શોખ માટે થઈને રીંગણા વાવ્યા હતા.
હા
એ ક્યાંકથી રોપા મેં મંગાવ્યા હતા.
હા, રીંગણા વાવે,
એ આવી રીતે એગ્રીકલ્ચરના કોઈ ગ્રુપમાંથી મંગાવ્યા હતા.
હા.
આ 2 કે 3 લાઈનમાં એ બી વેચ્યા નથી,
રીંગણા મરચા બધું છે.
હમ.
બધાને જેને જોઈ લઈ જાય ખાવા માટે, અમે પોતે ખાતા હતા એમ.
બરોબર. હા.
અને એક વખત આપણે વરિયાળી વાવી હતી ઓર્ગેનિક,
વરિયાળી થઈ,
હમ.
એટલે એમનું એમ કેવું હતું કે ન થાય, ન થાય. મેં કીધું ન થાય શું, આપણે કરો. મેં લેબોરેટરીમાં ટેસ્ટિંગ બી કરાવ્યું હતું 15,000 રૂપિયા ખર્ચો કરીને.
વરિયાળી થાય તો
હા.
હતી ખાલી થોડી, કેટલી થઈ હતી આપણી ટાઈમે?
કે ચા કર્યો લાગે વખોડામાં
હા, બસ 15,000 રૂપિયા ખર્ચો કરીને મેં ટેસ્ટિંગ બી કરાવ્યું હતું ઓર્ગેનિકનું, વરિયાળીનું.
હમ. બરોબર.
ફૂલ થાય ખરો ટૂંકમાં.
થાય બધું, એવું કાંઈ નથી કે ના થાય.
હમ.
પણ આમાં તમે બીજું કોઈ વસ્તુ વાવો એટલે તમારે ખાતર ઓલું દવા નાખવી પડે,
હા, એ તો છે, એ તો વસ્તુ આખી.
તો એ વધારે પાક આવે. અને આને આ ઓર્ગેનિક છે એટલે એ દવા છાંટવી નહીં, એટલે આના દવા એ પકોડોનું થાય ને.
બરોબર.
તો આ ઘાસ માટે બી બધા કહે છે દવા છાંટો, બરોબર? હવે નથી છાંટતા. જો આ જે છે એ છે, એટલે તો આ ટ્રેક્ટરને બધું હલાવ્યું.
હમ.
આ તો તમે આવ્યા એટલે આટલું તમને જોવા મળ્યું ચોખ્ખું, નહીં તો અહીંયા આટલું આટલું ઘાસ જ ઉગેલું હતું.
હા.
હા, જો આ ઓલો પટકન વખોડામાં છે ને
બરોબર.
આ જો આમાં છે, આ કાઢવાનું બાકી છે.
એ બધું હકાવવાનું હે.
હા. ના ના, બતાવ.
કારણ કે જગ્યા નાની છે ને એટલે ટ્રેક્ટર વાળા કોઈ આવતું નથી. બીજું શું છે કે ટ્રેક્ટર ત્યાંથી આમ રિવર્સ લેવું પડે, એને આમ ફેરવવું પડે.
હા.
એટલે મેં 3 થાંભલા તો આગળના કાઢી નાખ્યા.
હા,
હમ.
એ તકલીફ પડે.
3 થાંભલા જે હતા સારા એ કાઢી નાખ્યા, કારણ કે ટ્રેક્ટરને ફરવા માટે જગ્યા તો જોઈએ, એટલા માટે.
બરોબર. હમ.
અને ઘાસ કઢાય ને એની અંદર ઘાસ કાપીને આમાં આમાં આચ્છાદન કરો, આચ્છાદન.
મલ્ચિંગ ના, એ જ મલ્ચિંગ કરીએ છીએ ને. આ રહ્યું જો, આ તમે જુઓ.
હમ.
હા, એ જોયું જોયું. એટલે આમાં ભેજ જળવાઈ રહે
હા હા, એ અમે મલ્ચિંગ જ કરીએ છીએ. અને હવે આની ખાતરની નાખવાની ઓલી થઈ ગઈ છે.
અને પાણીની જરૂરિયાત
હવે થોડા દિવસમાં આને રિંગ કરી અને એમાં છાણિયું ખાતર જો બધું સડાવેલું પડ્યું છે બધું, એ બધું એ જ નાખશું હવે.
બરોબર. તમને તમારા અનુભવ પ્રમાણે તમને કેમ લાગે, બીજા ખેડૂતોએ કરવું જોઈએ કે?
કરવું જ જોઈએ, એવું કઈ નથી. કારણ કે હા, પ્રકૃતિમાં કરવું જોઈએ.
પ્રાકૃતિક પ્રાકૃતિક.
જે આપણે બાકીનું જે તમે વાવો છો ને એના કરતાં તમને આ ઉત્પાદન તો સારું જ મળે.
હા. બરોબર.
હવે અત્યારે મારા બાજુનો ભાગ છે, બરાબર? અમારું ટોટલ 18થી 20 વીઘા છે.
હમ.
એમાં મેં આ દોઢ દોઢ સમજો ને બે એક વીઘા જેવું કે 2-2.5 વીઘામાં આવા આવ્યા છે, બરાબર?
હમ.
તો મેં તમને મારો ફિગર બતાવ્યો, એટલો ફિગર મને ઓલામાંથી નથી મળ્યો.
બરોબર.
તો એનું શું રીઝન?
તો એ રીઝન તો મને બી બહુ ડીપલી ખબર નથી.
એટલે બીજા કયો પાક હોય?
એટલે એમને એ તમે બીજે એ જે બીજું એટલે મગફળી કે ઓર્ગેનિક જ હતી કે
મગફળી વાવી હતી.
ના,
ના ના,
એ રાસાયણિક?
મગફળી ઓર્ગેનિક.
રાસાયણિક. એમાં યુરિયા ડીઓપી જે નાખતા હશે એ મને બહુ આઈડિયા હતી, અમને તો બધું.
હા, એમાં ઉરિયા નાખી, ડીઓપી નાખી,
હા
હા,
આપણે એ અલગ જ છે એટલે એ અલગ રાખવાનું.
બરોબર. જે ઓર્ગેનિક છે એ આટલું જ છે ખાલી ડ્રેગન
હા,
હા,
ફ્રૂટનું જે
ઓર્ગેનિક આ 2-3
ફક્ત
વાવેતર કરેલું છે.
વીઘા જે કે એકર નો રહ્યું એ.
આટલું ડ્રેગન ફ્રૂટનું. પછી આ સરગવા અમુક નાખેલા, એ સરગવા તે બધું
હા, એટલે એ સરગવાની. હા, બરોબર.
ના, સરગવામાં દવા
કેમિકલ.
મતલબ આ પ્લોટ જે રહ્યો આખો.
નહીં છાંટવાની.
આ જે 2.5 એકર કે બે જે બી છે, આ ટોટલ આખું ઓર્ગેનિક છે, 100%.
હા,
ગમે તે આવે એને લેબોરેટરી ચેક કરે, કોઈ તમને આમાં મળે નહીં કંઈ કેમિકલ.
બરોબર. ના ના, તમારું જે
હમણાં ફંગીસાઇડ જે લગાવ્યું ને, એ ફંગીસાઇડ બી ઓર્ગેનિક જ છે.
ફંગીસાઇડમાં આજે રાખ રહી એ પણ લગભગ કામ સારું આપે. આપણે જે ચૂલાની રાખ હોય ને એ પણ કામ સારું આપે છે.
હા.
એવું જે બીજા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે, કારણ કે હું ઘણા ખેડૂતોને મેં મુલાકાત લીધી છે, તો એ લોકોનું કહેવું એવું છે કે ફંગીસાઇડમાં જે આપણે ચૂલાની રાખ હોય એ સારું રિઝલ્ટ આપે છે.
હમ ચૂલાની રાખનું તો આપણે એટલું મેં સાંભળ્યું નથી અને આપણે એટલો પ્રયત્ન કર્યો નથી, કારણ કે હવે
હા, ના ના, એ હા.
અને એ તો આપણે છાંટે તો હાલે ને.
બધા ઘરે ગેસ થઈ ગયા, ચૂલા ઓછા થઈ ગયા, એટલે રાખ ભેગી કરવી એશ. એમ તો તમે યુટ્યુબ પર સર્ચ કરશો તો કિલોનો ભાવ કેટલો છે, તો એમ થાય કે માણસે એ જ કરવું જોઈએ એવું છે.
એટલે એ પાછું ફ્લિપકાર્ટ, એમેઝોનમાં એમાંય પાછું વેચાય છે કે ભાઈ ચૂલાની રાખ છે, ઘઉંની પરાળ છે, સાણા છે.
હા, છે ને એમાં એશ તમે હા, બધું બધું વેચાય. એટલે મેં આપણા ટોટલ એ જ છે, ઓર્ગેનિક જ છે, બીજું કોઈ જ નહીં.
હમ, બરોબર
પણ કોઈને કરવું હોય તો કરાય, હું તો કહું ના નથી પાડતો. પણ કરવા માટે એક જ છે કે જે વ્યક્તિ આના પ્લાન્ટ લેવા જાય એ છેતરાવો ન જોઈએ. એને મેચ્યોર પ્લાન્ટ છે, જાતે એનું ફાર્મ વિઝિટ કરવું જોઈએ. જૂનું 3 વર્ષ જૂનો પ્લાન્ટ, એનું પ્લાન્ટેશન હોય, એમાંથી જ એ રોપા બનાવેલા હોય તો જ લેવાય.
બરોબર
તો તમારે નેક્સ્ટ પ્રોડક્શનમાં ને એ સારું આવે એવું મારી ધારણા છે.
હા, નક્કી એમાં ફેર પડી જાય,
બરોબર. હા,
બાકી તો આ તો કેક્ટસની જાત છે, અહીંથી કટિંગ કરીને તમને આપી દઉં તો તમે તમારા ઘરે લગાડો, ઉગી જવાનું.
બરોબર. એટલે મતલબ ઉત્પાદનમાં જ્યારે છોડ ઉત્પાદિત ફરક પડે
ફરક પડે આમાં.
ફેર પડે.
એમ કહેવાનો મતલબ.
યસ. આ મારા 2017માં લગાડેલા છે, બધા મેચ્યોર પ્લાન્ટ છે આ.
બરોબર. નીચે.
હવે મારા અમુક પ્લાન્ટ ખરાબ બી થાય, એવું કંઈ નથી ખરાબ થાય તો હું આમાંથી જ કટિંગ કરીને અમે બનાવે લગાડીએ છીએ.
હા,
વ્હાઇટ મેં તમને કીધું 60% મારા વ્હાઇટ જે થાંભલા હતા બધા કાઢ્યા, બધા આમાંથી જ મેં પ્લાન્ટ બનાવીને લગાડ્યા.
છે. હમ,
હા, ના, બહારથી વેચાતો નથી જે કંઈ.
ના ના, આમાંથી પ્રોડક્શન તૈયાર થાય તો આનો જ ઉપયોગ કરાય ને, બહારથી
બરોબર.
હા, આનો જ ઉપયોગ કરવાનો.
ના, આનો થાય જ છે.
ખાતરી પણ હોય.
હમ,
આપણે આ ઈ જ છે.
અને બીજા મારા બે લાઈન છે, બે ને બે ચાર લાઈન. મેં 750 કે 700, 750 પ્લાન્ટ મેં ડૉક્ટર સી વેરાયટીના લીધા હૈદરાબાદ. હૈદરાબાદ નર્સરીમાં ચેક કરીને લીધા હતા અમે લોકો એના.
બરોબર. હૈદરાબાદ.
એણે બી મને 80 રૂપિયા કે 85 રૂપિયાનો એક પ્લાન્ટ આપેલો અને પ્લસ ટ્રાન્સપોર્ટેશન.
હા, બરોબર. ટ્રાન્સફર એ તો કોસ્ટ પાછો થોડોક હાઈ થઈ જાય.
હા, પણ છે વેરાયટી છે એની.
હા,
એટલે અત્યારે બધા સી વેરાયટી નામે બી ઘણા લોકો વેચે છે પ્લાન્ટ બધા.
બરોબર. તો આવડિયા જે તમે લાવ્યો તો એ કઈ રીતે?
આ સીએમ રેડ છે.
સીએમ રેડ.
હા, આ થાઈલેન્ડ વેરાયટી છે.
બરોબર. થાઈલેન્ડ. ઓકે.
તમારે તમે એવું કહો બરોબર કે જે પ્રાકૃતિક છે એમાં તમને થોડુંક બેનિફિટ વધારે દેખાણું.
હમ
સાઈડમાં તમે જે રાસાયણિક કર્યું હતું મગફળી આપણે, બરોબર, તો એમાં થોડુંક બેનિફિટ ડાઉન રહ્યું.
હમ પણ એ આખો ક્રોપનો રેટ અને આનો રેટ એ આખો ફરક પડી જાય ને.
આ ક્રોપનો રેટ આખો બરોબર
આ ફ્રૂટમાં આવે, ઓલું આપણું અલગ જ હોય, તેલીબિયા.
અલગ તેલીબિયા પાક, બરોબર
હા, આ તમને 150 રૂપિયા 200 રૂપિયા માર્કેટ જેવી હોય, 100 રૂપિયા બી મળે, 200 બી મળે છે. સિઝન જો ઉતરતી આવતી તો 250 રૂપિયા કેજી બી મળે છે
હા, જેવી
બરોબર.
એમ. અને એમાં તમારે શું છે, મણનો ભાવ હોય.
હા, એટલે એ તો ફિક્સ જ હોય કે ભાઈ આ કે આ
હા, કેટલા આપણે આમાં કેટલા 1100 1200 કેટલો ભાવ આવ્યો હતો મગફળીનો?
1200
1200.
હા, 1200 રૂપિયા મણ,
કે ઓલી ચીણી હતી કે મોટી?
11 નંબર.
11 નંબર જંગલી
બે દાણા વાળી.
જંગલી.
ના ના, એનો
મઠડી.
અને આને લઈ જવા રાજકોટ લઈ જઈએ ને તો ઓર્ગોનિક છે એટલે અહીંયા અમારો માલ જાય ને એટલે તરત ઉપડી જ જાય.
ખાવામાં એનો ભાવ.
5-10 રૂપિયા ઊંચોય પણ આવે, ન આવે એવું નહીં.
હા, એનો પ્રાકૃતિકનો બેનિફિટ જ એ લેવાનો ને, બીજાની પ્રોડક્ટ કરતા આપણને વધારે ભાવ મળવો
પણ હા, કાયમ ખાદ્ય લેતા હોય ને એ તો એ પૂછે જ નહીં, હબદે પેટી જ ઉપર જાય
અને નામથી તરત અહીંથી ઉપડી જાય,
હા
નામથી હાલે જ.
આ વર્ષમાં કેટલા?
એનો બેનિફિટ છે.
9 હાર્વેસ્ટ,
આ વર્ષમાં.
હા, 10 આવ્યા ને, 10 હાર્વેસ્ટ આવ્યા.
9 9 હાર્વેસ્ટ, 10 હાર્વેસ્ટિંગ, બરોબર. એ કોસ્ટનું એક મને જરાક.
જો મિત્રો video સારો લાગે તો video લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ અન્ય ખેતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.